વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છ ભારત અભિયાનની જાહેરાત કર્યા બાદ સમગ્ર દેશમાં સફાઈને મહત્વ આપવામાં આવી રહ્યું છે. સફાઈ કરવા માટે માત્ર ઝાડુ જ નહીં, પરંતુ અનેક સાધનો ઉપલબ્ધ છે. હોસ્પિટલ હોય, ઘર હોય કે પછી ઓફિસ, સફાઈ કરવા માટે પણ આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે. નાગરિકોને સફાઈમાં ઉપયોગી થાય તેવી આધુનિક સાધનોની માહિતી મળી રહે તે માટે અમદાવાદ શહેરમાં ક્લીન ઇન્ડિયા શોનું આયોજન કરાયું છે. સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન યુનિવર્સિટી કન્વેન્શન હોલમાં યોજાનારા આ કાર્યક્રમમાં હોસ્પિટલ, હોટેલ્સ, મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ અન્ય ઔદ્યોગિક એકમોને લગતી ત્રણસોથી વધુ બ્રાન્ડ રજૂ થશે.
ये जो एग्जीबिशन में है, इस मशीन्स, सब तरह के मशीन जो स्ट्रीट से लेके छोटा से छोटा जगह तक साफ करा सकते हैं और सस्ता भी। फिर दूसरा रहेगा chemicals and stuff which can create hygiene, better hygiene and washroom hygiene, hospital hygiene, जहाँ हाइजीन कंडीशन is required उसके जो सॉल्यूशंस हैं।
ગુજરાતની એક એક ઇન્ડસ્ટ્રીઝ ચેમ્બર ઓફ કોમર્સ સાથે જોડાયેલી છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના દરેક જગ્યાએ ઘનિષ્ઠ સંબંધ છે અને એક આ પ્લેટફોર્મ પરથી દરેક જગ્યાએ આજે નો ડાઉટ ક્લિનિંગ અવેરનેસ લાવવી બહુ જરૂરી છે.